નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છુછાપુરાથી પાણીયા વસાહત વચ્ચે નર્મદાની મુખ્ય કેનાલની આજુબાજુ મસમોટા ગાબડાઓ પડી ગયા છે. છતાં પણ તંત્ર દ્વારા કોઈ રિપેરિંગ કામ કરવામાં નહીં આવતા પાણી લીકેજ થવાનો ખેડૂતોને ભય સતાવી રહ્યો છે. છુછાપુરાથી પાણીયા વસાહત વચ્ચે નર્મદાની મુખ્ય કેનાલની આજુબાજુના મોટા ગાબડાઓ પડી ગયા છે. છતાં પણ તંત્ર દ્વારા કોઈ રિપેરિંગ કામ નહીં કરવાને કારણે ખેડૂતોને પાણી લીકેજ થવાનો ભય સતાવી રહ્યો છે. ખેડૂતોને મુખ્ય નર્મદાની કેનાલ હોય મોટું નુકસાન થાય તેના પહેલા નર્મદા વિભાગના અધિકારીઓ જાગે તો મોટું નુકસાન થતું અટકી જાય તેમ છે. વહેલી તકે કેનાલ રિપેર થાય તેવી માંગ ઉઠી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સરકાર નર્મદા નિગમને રિપેરિંગ કરવાના કરોડો રૂપિયા આપે છે, છતાં પણ અધિકારીઓ રિપેરિંગ કરતા નથી. Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.